હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના 10 અને આપણે બધું કામ કરીને ફ્રી થઈ ગયા અને માણા હામટા એમ કામય હામટું, પણ બધા એક એક કામ ઉપાડીને એટલે નવરા તો આપણે ટાઈમે વહેલા થઈ જાય ગાંઠકના હામટા હોય એટલે. આપણે લીધું તું વાહિંદું, પછી ઉટકાવ્યા વાસણ ને પછી થોડાક કપડાં ધોવરાવ્યા, એટલે હથો હથ બધાય કામ થઈ જાય. મેન મોટા બાઈએ પછી પાછા કપડાં ધોયા અને અંદર એ ઘર મોટું રહ્યું એટલે કચરા પોતા કરતા ને એમાં એટલી વાર લાગે, એટલે બે જણા એમાં હોય અને અત્યારે પાછા બે જણા રસોઈમાં ચાલુ છે, એટલે કામ બધું ફટાફટ થઈ જાય અને તોય નવરા નવરા. એટલે આવે આપને અહીંયા મજા, કારણ કે હિચકવાની હે. અને આને છોકરીઓને કોઈ નેલ પોલિશ જોઈએ છે, અત્યારમાં પકડી લીધી છે ચાર પાંચ નેલ પોલિશ. આવી ગયા વિશ્વ ખેલાવ કોઈ તૈયાર થઈ ગયા અને ઉઠીને ચુંદડીની સાડી પહેરી લે. કેમ સાડીનો બહુ શોખ એને, મારી જેમ બહુ ગમે ને સાડી. અત્યારે ગમશે પછી કે હું બહુ પહેરતી સાડી. અને બેનને કરવી છે મહેંદી, અત્યારમાં કોણ લઈ લીધો છે કાં? ક્યાં મહેંદી કરવી છે? રોજ મહેંદી કરવાની હે? અમારે ઘરે આવું સર રોકાવા કા નો ગમે? અહીંયા કેમ આવી ભૂપતા દાદાની આમાં નહીં હોય હે કે અહીંયા તમારું ઘર છે એટલે ગમે? હા. અને આપણે પ્રીતિબેનને આવ્યો છે તાવ, એટલે અત્યારમાં માળિયા દવાખાને લઈ ગયા હતા, પણ ટાઈટ ને તાવ આવ્યો છે એટલે ગોદડા ઓઢીને જ સુવાનું હોય, તો એ પંખો તો બંધ જ છે. એ હરાજનો બધોય માલ આવી ગયો છે, એટલે બે ડબ્બા તો તેલનો જ ઉપયોગ થાય, કારણ કે 250 માણાનું રસોડું છે, એટલે માલ બધોય આપણે આવી ગયો છે. એટલે હવે શાકભાજી ને એ બધું બાકી રહે, બાકી તેલ ને ચણા લોટ ને ખાંડ ને એ બધું ટોટલી વસ્તુ આવી જ ગઈ છે. એટલે આપણે મઢે હે, આપણે રસોડું બધું ન્યા જ હોય, માતાજીના મઢે જ સગવડ છે. એટલે કાલ લઈને પ્રમ દિવસે છે, એટલે કાલ વયું જાહે ત્યાં બધો માલ. બનાવવાના છે ભરેલા મરચા. મરચા એકદમ સરસ હતા ને તો મારા મમ્મી કે ભરેલા મરચા બનાવી નાખ. એટલે આપણે લઈ લીધું ચવાણું, ભાવનગરી ગાંઠિયા, ધાણા જીરું, મીઠું ને હળદરનું તેલ, અને આપણો મસાલો થઈ ગયો તૈયાર. બધા આપણે ઊભા થઈને રસોડામાં જ નાખી પછી જ બહાર આવ્યા. અને રસોડામાં આપણે કઈ વસ્તુ અત્યારે બનાવી ગમે નહીં, બાઈને બધા એને બેહીને મજા આવે. એટલે આપણે મસાલો ભરી દઈ, પછી મરચાં વઘારી નાખીને મરચાંને આપણે બી કાઢી તૈયાર કરી નાખ્યા. અમારે તુપી બેન લોટ બાંધવા જોઈએ, બાઈને આવે હથવારે, કારણ કે રસોડા અને રસોડામાં એકલા પડી જાય એમ. એટલે એ જો લોટ બાંધે છે ને હું ભાભીએ બનાવ્યું શાક, હું બનાવું મરચાં ને આ બેન બનાવશે રોટલી. એટલે કામ તો એક એક જ આવે, ખાવા વાળા પૂછી ન કે કોણે રસોઈ બનાવી એમ.
અમે બધા ભેગા થઈને એટલે એવી રીતના જ હાલતું હોય, બધા એક એક વસ્તુ બનાવે. મરચા ભરીને થઈ ગયા તૈયાર ને હવે આપણે અહીંયા તેલ મૂકી દીધું. આમાં થોડુંક તેલ ચડિયાતું જોઈએ, પણ આપણે બાફવાની ઝંઝટ વગરના બનાવવાના હે. એટલે આપણે એમાં નાખી દઈએ રાઈ. અને બાફો ને એમાં આમાં મરચાની ફોતરી ને ઉતરે. એટલે હું તો જો કે ક્યારે બાફીને બનાવતી જ નથી, આવી રીતના સીધા ધીમા ગેસે. હવે આપણે ધીમા ગેસે આને તોડવશું એટલે એકદમ સરસ ચડી જાય. આપણા મરચા બનીને એકદમ થઈ ગયા તૈયાર છે, બધા મરચા ચડી ગયા છે. અને હવે આપણે ગેસ કરી દઈએ બંધ. એકદમ ધીમા તાપે આપણે ચોળવા છે. ભાઈ આપને બોલાવે છે હિંચકાવા. અત્યારે લગ્ન એના માસી હિંચકાવતા હતા, હવે હું જાઉં છું, મામીને નથી બેહવા દેતો. અત્યારે ટાઈમ થયો છે રોંઢાના 4:30 અને આપણે થોડુંક શરદી જેવું છે એટલે રાતના જ ઉધરસ ઉપડે, એટલે આપણે નીંદર આવી નહોતી આજે આખી રાત એમને ઉધરસ આવી તો આદુની કણી મોઢામાં રાખી, પણ તોય ઉધરસ તો એનું કામ ચાલુ જ રાખે. એટલે નીંદર આપણે બપોરે 2 વાગ્યાના થઈ ગયા, 4 વાગે ઉઠ્યા.
બહુ નીંદર કરી તમે આજે.
એટલે કે નીંદર કરવા આવ્યા છે, કીધું અહીં નીંદર નથી કરવા આવ્યા, અહીંયા બેહવા આવ્યા તમારે બધા હારે. પણ ઉધરસ એવી આવતી ને તબિયત બરાબર ન હોય એટલે થોડોક આરામ કરવો પડે, નકર
પાછા રોકાવાય બહુ આવો ને તમે એટલે.
એટલે એટલું જ રોકાવા આવ્યા છે, કોઈ આવ્યું હરાજ કરવા, કોઈ એટલું વહેલું આવે હું આવી.
એ બધા હાઈતમ કરવા વેલા આવ્યા હતા ને.
એ વાત સાચી છે ને. હરાજમાં જો એટલા વહેલા આવી આપણે તો લગ્નમાં કેટલા વહેલા આવશું એ વિચાર કરી લે.
મહિનો દી આવવાનું.
તારા લગ્નમાં કેટલા વહેલા આવશું અમે.
મહિનો દી.
અને આપણે આપણી મગફળી વીડિયામાં મૂકી હતી તો એમાં ફાલ બતાવ્યો. ત્યાં તો અહીંથી આપણે બેનુનો ફોન આવ્યો કે તમારા કરતાં તો અમારી મગફળીમાં બહુ સારો ફાલ છે, એ કે અહીંયા આવીને ત્યારે જોજો. એટલે આપણે જોવા જવું જોઈએ, સારું સારો હોય તો આપણે કંઈ પ્રશ્ન નથી, પણ સારો હોય તો વધુ સારું. પણ આપણે જોતા આવીને આટો મારતા આવીએ એટલે જાય છે વાડીએ. અને અહીંયા હાલે છે સાસુ વહુનું લસણ ફોલવાનું અને મોટા બાટલાની પાટી. અને મારા મમ્મી લસણ ફોલે છે. લસણ જાજુ ફોલે નાખ્યું, પણ હજી કેટલું ફોલવું છે બધું આટલું, કારણ કે લસણ વાળી ચટણી હા બધી પૂરી થઈ ગઈ છે. નહીં
રસોડે મોકલાવાનું.
નહીં મોકલાવાનું છેક ડબ્બો ભરીને ફ્રીજમાં રાખ દે. અત્યારે નવરા છે તો ફોલી નાખશે, કાલ તો બધા પાછા મહેમાન આવશે. ને લીંબુડીમાં લીંબુ તો આવ્યા હે કે નહીં? હે, મને બે દેખાય છે જોયા, પણ બહુ કેમ નથી આવ્યા?
અંદર હોય તો ખરા.
નકર ખાહડું બાંધ દેજો અહીંયા એટલે આવશે. અને આ ખાટલો કાલે મહેમાન આવશે એટલે ખાટલા તો ઘણાય છે, પણ જેટલા મહેમાન આવે એટલે બદલાના ખાટલા ન હોય. પણ મારા મમ્મીને તોય શોખ કે ખાટલો એકાદો હોય તો એક મહેમાન બિસાડું વધુ ખાટલા માથે હુવે. એટલે મોટા બા ભરશે પાર્ટી. અને અમારા મોટા બા બધાય કામમાં ઓલરાઉન્ડર, એને બધાય કામ આવતા જ હોય. જો કે આપણે મોટા મોટા બા ભેગા જ થયા છે. ખાતાય મને મારા મોટા બાબાએ શીખવાડ્યું છે.
એટલે ઈ ખારું ખાય, હું ખારું ખાય, અને જાજો સ્વાદ મારે ને મોટા બાને એક જ છે. એટલે હું મોટા બા ભેગી જાજી રહી છું. મને કામ મારા મોટા બાએ શીખવાડ્યું છે, પણ હું એટલું અત્યારે કામ કરું છું. નાની હતી ત્યારે તો મારે કામ કરવું હોય તો જ કરતી. કેમ મોટા બા? <laughs> મોજીલા માણા હતી, પણ હારે જઈને પછી બધું કામ માથે આવ્યું, પછી વાત થઈ ગઈ પૂરી.
મોઢામાં કેમ ન બોલ્યા કે તમે એમ કેમ ન કીધું?
એટલે જ મને ખબર હતી તમે કહેવાના છે, એ પેલા હું કહી દઉં, તમારી મોઢાની વાત લઈ લીધી મેં. કા વિશુ? એટલે માવતરે તો એવા જ શાક હોય ને મોટા બા. હે, મહેંદી કરી લીધી ક્યાં? વાહ, કોણે મૂકી દીધી?
એક હાથમાં મમ્મી, એક હાથમાં બા.
લે હાલ, બે કારીગર કા તાર મમ્મી ને તાર બા બે ને મહેંદી કરતા આવડે ને. તાર આવું છે વાડીએ કા?
થાકી જાય કા?
અને અમારે મારા પપ્પાની વાડી અમારી વાડીની જેમ હાવ નજીક જ છે. જો આ આપણું પાછળ ગામ દેખાય છે ને થોડાક હાલશો એટલે સીધી વાડી આવી જાય. ને અહીંયા ભાખરણમાં તો અમારે નદી કહેવાય એવડા એવડા તો તરાવડા ભર્યા હોય, કારણ કે અહીંયા તો ડેમ છે ને. હજી
તમારી નદી ને અમારો તળાવ.
અમારી નદી તો અહીંયા ખૂટ નદી કહેવાય. અમારી નદીમાં કઈ પાણી રે નહીં. ને અહીંનો તો ડેમે એવો ભરાઈ ગયો છે, ઓવરફ્લો થઈને અસર ઉપર જાય છે. હજી આપણે ડેમે જવું છે, પણ આજ નહીં. આવડા ભર્યા છે એટલે આજ તો વરસાદ નથી આવ્યો, કાલ વરસાદ આવ્યો. એટલે વરસાદની તો અહીંયા જરૂર જ હતી, પણ અહીંયા સરિયાને એવડું હોય જો ઢોર બધા સૈરે રાખે. ને તૃપ્તિબેન બે જ આવ્યા છે, કારણ કે આપણે પ્રીતિબેનની તબિયત બરાબર ન હોય ને તો મોટરસાયકલ હાંકતા આવડે એને, આપણે એવું બધું કંઈ ફાવતું નથી ને આ બેનને ફાવતું નથી, અને આપણે શીખવમણા વાહે વાહે બેહતાય નથી.
વિશ્વાસ નહીં કરવાનો.
વખત પાછું અહીંયા મહિનો દી વધુ રોકાવું પડે અને સેવા એને જ કરવી પડે, જ્યાં પસાડે એને. એટલે આપણે હાયલું આવું સારું ને હાવ નજીક છે, એટલે કંઈ બહુ છેટું નથી. અને એને હજી તાવ આવ્યો છે, મેળ નહીં આવે તો બાટલો ચડાવવો જોહે. એટલે ખોટા હેરાન કરવા નહીં, આરામ કરવા દેવા, ન કરી તો બિસાડી જ્યાં કઈ ત્યાં દર વખતે આવી ત્યારે લઈ જ જાય
પછી તમને રોકવા પડે અમારે કામ કરવા.
તો થાય. તમારે તો ભાગ્ય દઈ દેલું છે, ક્યાં કામ છે વાડીનું તો.
એ વાત સાચી, વાડિયા નો આવે.
અને ભેહું વહી જાય આખો દિવસ સરવા, સવારે 8 વાગે ગોવાર છોડી જાય, તે હાંજે આવે 6 વાગે. એટલે ઘરે હવે એટલું બધું કામ ન હોય, નકર ઢોરનું ને વાડીનું કામ હોય, પણ એ તો કઈ પ્રશ્ન નથી, ઘરે ને ઘરે હોય બધાય. આપણે મગફળીના છોડવા તો ઉપાડી લીધા, પણ આમાં દોડવા તો છે જ, પણ એટલે ઈથી જાજા છે બીબડા, એટલે બીબડાનું પ્રમાણ જાજુ છે.
એટલે હે ને આ બધાય દોડવા થઈ જાહે. અને આનો ઉટાક આપણે નથી દેવો. જો દોડવા તો સારા જ છે, પણ તમે બધા કોમેન્ટમાં કહેજો કે આ મગફળીનો ઉતારો કેટલો આવશે એમ. કારણ કે આપણે આપણી મગફળીનો દઈ શક્યા હતા, પણ આમાં મને કાંઈ હજી ખબર નથી પડતી. ફાલ તો સારો જ છે, આપણા જેવો જ છે. અને આ ખેતર આમાં છે ને જમીન આછી રહે રાતડ, એટલે એમાં મગફળીનો ઉતારો સારો જ આવે ને વર્ષો વર્ષમાં પપ્પાને મગફળી તો સારી જ થઈ છે. આ ખેતર જ એનું છે જો, પણ હજી પાછળ થોડીક વાવેલી છે ને એટલે બીબડા બહુ જ છે. એ થઈ જાહે બધાય દોડવા. હજી તો ઊભી રહે.
મોડી વાવેતર છે ને આ પાછળ છે.
હા, એટલે હજી તો હે ને દોડવા ક્યાંક ક્યાંક સારા થયા છે, દાણા ખવાય એવા. એ ઝૂંપડી જઈ હવે આપણે. હવે આંબા. હવે આપણે આવી ગયા શાકભાજીમાં. એટલે શાકભાજી કહે તોય ભલે, બગીચો કહે તોય ભલે, શાકભાજી અહીંયા ચીબડા, ઘીસોડા બધું વાવેલું હોય, પણ ભાગ્યાવાળાનું તો એવું કામકાજ હોય. જો નીંદું નથી, આમાં ખડ થઈ ગયું છે. કારણ કે મારી મમ્મી તો હવે એ તબિયત બરાબર નથી રહેતી, એટલે એને તો લગભગ ખેતર કોઈ દી આવવાનું હોય ને અમે હતા ત્યારે એને નહોતું આવવાનું, અમે આવતા. ખેતરનું કામ એને કરવાનું નહીં, ઘરનું ખાલી ભેહું દોવાની ને ઈ જ કામ કરવાનું હોય. ઘીસોડા આવવા માંડ્યા, શાકભાજી બહુ મોડું વાવ્યું છે. ઉતારવા છે કે હજી નથી ઉતારવા, પણ નાના નાના છે. રેવા દો. અને આપણે ઘરે હોય તો દેવાંશી પપ્પા મને બોલવામાં હથવારો કરે, અહીંયા કોઈ બોલે નહીં એટલે મારે એકલા એકલા જ ફરજિયાત બોલવું પડે. હા, ઘીસોડા થાય એક, હજી બીજું કઈ શાક થતું નથી ને ભીંડો આવ્યો છે. અને આ આંબા એકદમ આપણે આની પહેલાંય કીધું હતું કે નાની કલમ વાવી હોય એટલે સીધી મજબૂત થાય, એને કોઈ પવન કે વાવાઝોડું નડે નહીં. એટલે આ પપ્પાએ આવ્યા છે, બધાય આંબા નાની કલમ છે. આ હાવ નાની કલમ છે, પણ એનું થળિયું કેવું જાડું થઈ ગયું છે, સરસ એમ. એટલે નાની કલમ હોય ને તો વધતું જાય અને થળિયેથી જાડું એકદમ સરસ. કલમ હોય ને તો એકદમ સરસ થળિયેથી જ એનો વિકાસ થાય, એટલે નમે નહીં આમથી તેમ. અને અહીંયા નદીને કાંઠે જ છે આપણે વાડી, એવી સરસ નદી દેખાય છે. હવે તો એ નદીએ નાવા ન જવાય, અમે તો ગયા દેવા સાહિત્ય માઠે માઠે ચેક ડેમે ગયા હતા. અત્યારે નદીએ નાવા જઈને એટલે આમાંય મગર હોય, અને અહીંયા તો મગર એટલી ભાખરવડના ડેમમાં કે પગ બોરતા તો બીક જ લાગવી જોઈએ. અને ડેમના ઉપર તો બોર્ડે મારેલો છે કે અહીંયા આવું નહીં, મગરથી સાવચેત રહેવું. એટલે આપણે શું કામે જાવું જોઈએ. બહુ જ જાજી. એટલે અહીંયા આવી તો ગઈ હોય ને ડેમની મગર, ના આવે હોય જ ને, એટલે આપણે જાવું જ નથી, નકર જાવું તું પગ ધોવા, પણ હવે નથી, પગ ખેંચીને વહી જાય.
પરેશ કુમાર.
પરેશ કુમારને શું કયો? મારા છોકરાને ઉપાધિ કરી દે ભાઈ, પરેશ ઉપાધિ કરી દે. મારી દેવાંશી રૂહી ઉપાધિ તો માને તો એક એના સંતાનની જ હોય ને એ જ દેખાય. મને મારા દેવાંશી રૂહી જ દેખાય, એનું શું થયું ન હોય તો. મારા પપ્પાને 20-20 વીઘાની મગફળી જ વાવી છે. અને આપણે આ એરિયામાં તો અમારે મગફળીનું જ વાવેતર થાય. આપણે કપાસ ને એ બધું તો આપણે બડિયા જઈને જોયું છે. અહીંયા તો અમારે સીધો મોલ જ હોય, મગફળી, ઘઉં, ચણા અને ઉનાળે તલ. અને શિયાળામાં કા ઘઉં વાવીને કા તલ વાવી, એ ગમે એક વસ્તુ વાવી. જો નદી દેખાય. આવી ગયા રસોડામાં ને આપણે ભાખરવડ આવી એટલે રસોઈની તો ઉપાધિ જ નહીં. જો સવારે મમ્મી મારા ગરમા ગરમ ભાખરી બનાવે અને આપણે ખાવાની હોય. મને કોઈના હાથની ભાખરી ભાવે નહીં, ખુદના હાથની ન ભાવે. આપણે બેડિયા નાસ્તો જ નથી કરતા, કારણ કે મને મારા મમ્મીના હાથની જ ભાખરી ભાવે, કોઈની ન ભાવે. નકર હું ખુદે ઘરમાં બનાવી, ઘરે ગરમા ગરમ બનાવીને ખાઈ શકું, પણ હું નથી ખાતી, કારણ કે મારા મમ્મી જેવી ભાખરી મારાથી નહીં નથી થતી. એટલે સવારે ભાખરી ખાવાની હોય, અત્યારે તૈયાર જ રસોઈ હોય બે ટાઈમ. એટલે અત્યારે આપણે જો આ ટૂંકી બેન રોટલી કરે છે, ઓલા બેનની તબિયત બરાબર નથી, નકર બેયનો એક એક ટાઈમ વારો હોય ને ભાખરી તો મારા મમ્મીની જ હોય. અને આપણે શરદી જેવું છે એટલે મારા મમ્મીને મેં કીધું કે આપને કઢી બનાવી દેજો, મારા મમ્મીના હાથની કઢી બહુ સરસ થાય. અહીંયા આપણે ગરમા ગરમ શરદી હોય ને પીને એટલે સારું લાગે એમ. એટલે જે આપણી કઢી બની ગઈ છે એકદમ સરસ. અને વઘાર જ એવો સરસ થાય મારા મમ્મીના હાથનો કે સુગંધ એવી આવે કે કઢી જોઈને તમે પી લો એમ. કા દે હોલી તુપી બેન? અને કઢી અમે મારા મમ્મીને જ વઘારવાની, આમ કોઈ ન બનાવી.
રોટલીનું શાક, કઢી.
હા, દાળ, બટેકા પૌવા એ બધું, અને ગુવાનું શાક, કઢી ને ખીચડી. બધાની થોડી થોડી તબિયત બરાબર નથી એટલે હું ખીચડી ને કઢીને બનાવ્યો ને તો થોડું ખાવાનું ભાવે એમ. ને હવે બધા બેસી જાહું વારું કરવાના. એ તો કઢી ખીચડી છે એટલે કાયદેસર વારું જ બોલી શકાય. કા? દેશી ખાણું એમ. અને પેલાના લોકો તો કઢીમાં ઘી નાખીને જાજુ એવું ખાતા, પણ આપણે એવું તો ન ભાવે, લસણ વાળી ચટણી નાખીને ભાવે.